નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે તમામ રાજકીય પક્ષો પ્રચારમાં જોરશોરથી લાગી ગયા છે. ત્યારે આજે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સાવલીમાં બાઇક રેલી કરી પ્રચાર કરવાના છે. તે પૂર્વે નગરપાલિકા રૂટ પર ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આજે પ્રચાર માટે સાવલી પહોંચે તે પૂર્વે જ નગરપાલિકા કામગીરીમાં જોતરાઈ ગઈ છે. સાવલી પાલિકા દ્વારા નગરના રસ્તા અને શેરીઓમાં ખાડા પૂરવા તથા ગંદકી હટાવવાનું સફાઈ અભિયાન રાત્રિમાં હાથ ધરવામાં આવ્યું છે. દરરોજ ગંદકીથી ખદબદતા રસ્તા અને રોડ ઉપર વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા આંખ આડા કાન કરતું જોવા મળ્યું હતું, પરંતુ લોકસભાના ઉમેદવાર સાવલીમાં આવવાના હોવાથી પાલિકા સ્વચ્છ સાવલીના અભિયાનમાં રાત્રિના સમયે જોરશોરથી કામે લાગ્યું છે. આ અંગે સાવલી કોંગ્રેસ પ્રમુખ કલ્પેશ પટેલે જણાવ્યું હતું કે આજે સાવલી નગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. ફક્ત ને ફક્ત ચૂંટણી આવી રહી છે અને ભાજપના ઉમેદવાર સાવલીમાં આવી રહ્યા છે, તે વિસ્તારના અને તે રોડના જ ખાડા પૂરવામાં આવી રહ્યા છે. મુસ્લિમ સમાજનો તહેવાર ગયો ત્યાં બે ભાગોળ આવેલી છે, ત્યાં ખાડા પૂરવાની તસ્દી લીધી નથી.
આજરોજ સાવલી નગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. ફક્ત ને ફક્ત ચૂંટણી આવી રહી છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાવલીમાં આવી રહ્યા છે, જેના લીધે આ તાત્કાલિક ધોરણે જે જે વિસ્તારમાંથી, જે રોડ પરથી ઉમેદવાર પસાર થવાના છે એ રોડના જ ફક્ત ખાડા પુરાઈ રહ્યા છે. ગઈકાલે મુસ્લિમોનું પર્વ હતું ઈદનું, બે ભાગોળ છે, બે ભાગોળની પણ એમને ખાડા પૂરવાની તસ્દી નથી લીધી. લોકોની વારંવારની રજૂઆત, ગટરો ઉભરાય છે મુસ્લિમ વિસ્તારમાં, બીજા વિસ્તારોમાં પણ ઉભરાય છે, એમને નથી દેખાતું, પણ આ એમના કાલે એમને એ કાકા આવી રહ્યા છે એટલા માટે આ તાત્કાલિક ધોરણે રાતોરાત ચીફ ઓફિસર દ્વારા આદેશ કરીને આ ખાડા પૂરવામાં આવી રહ્યા છે.
ચીફ ઓફિસર દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે, શિડ્યુલ પ્રમાણે કામ થઈ રહ્યું છે તેવું જણાવવામાં આવી રહ્યું છે અત્યારે.
તો શિડ્યુલ પ્રમાણે કામ થઈ રહ્યું હોય તો વર્ષના જેટલા તહેવારો આવે છે એ તહેવારોની સફાઈ કરાવવાની એમની જવાબદારી છે. એ વિસ્તારમાં તહેવારો આવતા હોય તો ખાડા પડ્યા હોય તો પુરવાની જવાબદારી છે. તો ગઈકાલ ઈદનું પર્વ હતું તો એમને આગલે દિવસ કેમ એ ખાડા ના પૂર્યા?
એટલે એવું કહી શકાય કે જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે.
જનતા સાથે અન્યાય તો છે જ, પણ આ આખું તંત્ર ઉપરથી લઈને નીચે લગીને એક જ વ્યક્તિના પગની મય પરણ ચર્ચ કરી રહ્યું છે, આ એવું કહી શકાય.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.